તપાસના નાટક થાય છે. અહીંયા ભાઈ સાગઠિયાભાઈને પકડ્યા છે એમ એવી રીતના બધી બીનાઓ સુરતની હોય, બરોડાની હોય, મોરબીની હોય કે પાલનપુરની હોય, નાના નાના લોકોને થોડાક દિવસ જેલમાં રહી આવો, વાંધો નથી, બચાવી લેશું કઈ અને પૂરે અને પાછા બહાર કાઢી લે છે. આ સરકાર પાસે આપણી માગણી એ છે કે તમે તો ખાલી ભ્રષ્ટાચાર સ્વીકારનારને પકડો છો, જે ભ્રષ્ટાચાર કરનારાઓને લેનારાઓ ભાજપના આગેવાન છે એને પકડવાની કોશિશ આ સરકાર એને બચાવવાની કોશિશ કરી રહી છે. અને મને જે વાત મળી છે એમાં અહીંયા સાગઠિયાજીએ ભાજપના ખૂબ મોટા આગેવાનોના નામ લીધા છે, પણ આ સરકારના અધિકારીઓ એના નામ લખવાની તસદી નથી લીધી. એનાથી આગળ સાગઠિયાજીને જેલમાંથી લઈ આવે, પોલીસ સ્ટેશનમાં રાખે અને અહીંયા ભાજપના પૂર્વ ધારાસભ્ય રમેશ રૂપાપરા મળવા જાય અને ભાજપને ખુલ્લેઆમ બચાવવાનો પ્રયત્ન ચાલી રહ્યો છે. આની સામે હવે રાજકોટની પ્રજાએ મજબૂત રીતે આ બધા પીડિત પરિવારો સાથે આપણે ઊભું રહેવું પડશે. આ પ્રશ્ન ખાલી આ 5-6 જગ્યાના પીડિત પરિવારોની નથી, એનાથી પણ વધારે ચિંતા એ છે કે ભ્રષ્ટાચારમાં ગળા ડૂબા ભાજપ, એના ભ્રષ્ટાચાર માટે હજી અનેક ગુજરાતીઓને કઈ થાય તો એની પરવા એને નથી, એની ચિંતા મને વધારે છે.
કોંગ્રેસની ન્યાય યાત્રા આખરે રાજકોટ પહોંચી ગઈ છે અને ભવ્ય સભાનું પણ આયોજન છે તે કરવામાં આવ્યું છે.
ના, એ તમારા
આપણી સાથે ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુ છે. ઇન્દ્રનીલભાઈ, 3 દિવસની યાત્રા ચાલી રહી છે, કઈ રીતના યાત્રા ચાલી રહી છે અને આજે રાજકોટ પહોંચી છે આખરે?
કમનસીબે પનોતા પુત્ર હોય કે પનોતા બાળકો હોય કે પનોતા દીકરી હોય, એની સરકારી બેદરકારીના કારણે ભ્રષ્ટાચારમાં ડૂબેલા લોકોના પાપને કારણે એમના મોત પણ થયા અને એનો કોઈ રાખ્યા વગર, મલાજો રાખ્યા વગર હજી થોડા ઘણા મુઠ્ઠીભર લોકોને અંદર કર્યા છે, જે ભ્રષ્ટાચાર લેનાર છે, ભ્રષ્ટાચાર એ કરનાર છે, ભ્રષ્ટાચાર લેનારાઓને હજી સરકાર બચાવીને બહાર બેસાડી રહી છે.
આ લોકોને સુરતમાં ન્યાય નથી મળ્યો, મોરબીમાં ન્યાય નથી મળ્યો, બરોડામાં ન્યાય નથી મળ્યો અને આ રાજકોટનું કાંડ બન્યું અને અનેક પુલ તૂટે છે, એમાં પાલનપુરના પુલ તૂટવામાં બધે જ ભ્રષ્ટાચારના કારણે ભાજપ એટલી ભ્રષ્ટાચારી થઈ ગઈ છે કે એણે આ બધા ભ્રષ્ટાચારીઓને બચાવવા સિવાય એની પાસે કોઈ રસ્તો ન રહ્યો હોય એ પ્રકારની હદે ભ્રષ્ટાચારી થઈ ગઈ. ત્યારે ન્યાય અપાવવા માટેની અમારી આ કોશિશ છે, લોકોને જાગૃત કરવાની અમારી આ કોશિશ છે કે જે પીડિતો છે એને ન્યાય મળે અને જે ગુજરાતમાં આવી બનાવો બીજી વખત ન બને એની દરકારી સરકાર રાખી શકે એમ નથી, કેમ કે એટલી બધી ભ્રષ્ટ છે, છતાં અમે એ અપેક્ષા રાખી રહ્યા છીએ.
કેટલાક પરિવારજનો છે તે તિરંગા યાત્રાના દિવસે અચાનક એકઠા થયા અને તેમણે કીધું કે અમને બરોબર ન્યાય મળી રહ્યો છે, સરકારની તપાસ બરાબર ચાલી રહી છે, અમે આ યાત્રામાં નથી જોડાવાના.
આપણી ગુજરાત ન્યાય યાત્રા અત્રે પહોંચી ગઈ છે.
આમાં એ લોકોને ક્યાંક ને ક્યાંક સરકારનું દબાણ હોય અથવા તો એ લોકો સરકાર કાંઈક કરશે એવી અપેક્ષામાં હશે, પણ ક્યાંય નથી કર્યું એ અમને ખબર છે.
બધાનું રાજકોટ શહેર કોંગ્રેસ વતી સ્વાગત કરું છું. ખાલી હોય ત્યાં, જ્યાં જ્યાં ખુરશી ખાલી હોય ત્યાં બધા બેસી વિનંતી કરું છું.
એટલે એ જે માનતા હોય, પણ ગુજરાત માટે ને ભવિષ્યમાં આવી બનાવો ન બને એના માટે અમારે લડવું જરૂરી છે.
આગળના ભાગમાં બધા ભેગા નહીં થઈ
ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ છે, હમણાં રાજકોટ આવ્યા હતા, એમણે એમ કીધું કે કોંગ્રેસ વાળા તો બધા નકલી રાષ્ટ્રભક્તો છે.
સ્ટેજ ઉપર જેનું નામ બોલે એની સિવાય સ્ટેજ ઉપર પણ કોઈ ન પધારે એવી વિનંતી.
આ રાષ્ટ્રવાદ કોનો સાચો, આઝાદી લઈ આવનારનો સાચો કે આઝાદીમાં વેચાઈ ગયેલા હતા એનો સાચો, એ લોકોએ વિચારવાની જરૂર છે.
નીલુભાઈ, એ બધા યુવાનો ત્યાં બેસાડજો પછીથી.
જિગ્નેશભાઈ મેવાણીએ કીધું કે આ પ્રકારની યાત્રાઓ ચાલુ રહેશે ને 2027 સુધી આ જ પ્રકારની ભીંસ છે તે સરકારને પાડવામાં આવશે ને આખરે 2027માં અમે સરકાર પાડીશું. આપે પણ આપણા વાળ જ્યાં સુધી ભાજપ સરકાર નો પાડો ત્યાં સુધી વધાર્યા છે. શું કહેશો, કઈ રીતની આખી આયોજન રહેશે 2027 સુધી?
પીડિત પરિવાર આયા આગળની બે લાઈનમાં પ્રફુલ્લાબેન ચાવલા પીડિત પરિવાર બેસવા દેજો.
ભાજપની સરકાર લોકોને નુકસાન કરતા છે, એને કાઢવી એ સામાન્ય હરેક નાગરિકની ફરજ છે.
ત્યાં એ બે લાઈનમાં જે બેઠા પીડિત પરિવારો.
એમાં વિશેષ જવાબદારી અમે અમારી સ્વીકારીને પ્રયત્ન કરીએ.
અંતિમ સવાલ, આ nyay yatra કેટલી સફળ જશે, ગાંધીનગર પહોંચશે ત્યાં સુધીમાં?
આ સફળતા તમે જોઈ રહ્યા છો આ સભા દ્વારા જ.
indranil rajyaguru હતા, તેમણે કહ્યું કે આ સફળતા આપ જોઈ રહ્યા છો. આપને આ દ્રશ્યો પણ બતાવવા માંગીશું કે કેટલી અત્યારે મોટી સંખ્યામાં લોકો છે તે આ nyay yatra છે તેમાં પહોંચ્યા છે.
હલો, હા, એ લાઈનમાં ભાઈ બધા આપણે કોંગ્રેસના વફાદાર કાર્યકરો શિસ્તમાં માનીએ છીએ, ત્યારે બધાને વિનંતી છે, આપણા પરિવાર પીડિત પરિવારો છે લાલજીભાઈ, એ લાઈનમાં બે લાઈનમાં પીડિત પરિવારો બેસે એ લાઈન અને બેસવા દો બીજા લોકો, એ વિનંતી કરું છું.
સૌરાષ્ટ્રભરમાંથી લોકો છે, કોંગ્રેસના કાર્યકરો છે તે પણ અહીંયા પહોંચ્યા છે. અત્યારે હાલમાં જ આ સભા છે તે રાજકોટ, જે nyay yatra છે કોંગ્રેસની તે રાજકોટ પહોંચી ચૂકી છે. પાલ આંબલિયા, લાલજી દેસાઈ, જિગ્નેશ મેવાણી સહિતના જે લોકો છે જે ન્યાયયાત્રાની સાથે સતત પદયાત્રા કરી રહ્યા છે તેઓ પણ અહીંયા પહોંચી ચૂક્યા છે.
હું
મોટી સંખ્યામાં રાજકોટના ઢેબર ચોક ખાતે સભાનું આયોજન છે તે અત્યારે કરવામાં આવ્યું છે.
સ્ટેજ ઉપર આવવા માટે વિનંતી કરું છું.
આ જોઈ શકાય છે કેટલા મોટી સંખ્યામાં લોકો છે તે અત્યારે ઊભા છે, કોંગ્રેસના કાર્યકરો છે તે પણ અહીંયા પહોંચી ચૂક્યા છે ને અત્યારે હાલમાં જ થોડી વારમાં જ સભાનું આયોજન છે તે કરવામાં આવશે.
એઆઈસીસીના માન્ય પ્રમુખ,
તો કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ પણ સભામાં છે તે ઉપસ્થિત છે, તે રહેવાના છે ને થોડી વારમાં જ લોકોને સંબોધવાના છે.
સેવા દળના પ્રમુખ ભાઈ શ્રી લાલજીભાઈને વિનંતી કરું કે પોતાનું સ્થાન ઉપર ગ્રહણ કરશે.
સંવેદના સભામાં, સંવેદના સભા સભાનું નામ રાખવામાં આવ્યું છે. આવતીકાલે સવારે આ યાત્રા છે અહીંથી પ્રસ્થાન થશે ને ચોટીલા, સુરેન્દ્રનગર તરફ તેમના કાર્યક્રમો મુજબ આ યાત્રા આગળ વધશે.
માન્ય જિજ્ઞેશભાઈ મેવાણીને વિનંતી કરું ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરે.
રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.